નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સયાજીગંજ વિધાનસભામાં સાત હજારથી વધુ મતદારો સામે વાંધા અરજીનો મામલો સામે આવ્યો છે. કોર્પોરેશનના પૂર્વ વિપક્ષના નેતા અમી રાવત સહિત મતદારો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં ફોર્મ નંબર સાત ભરી મતદારોના નામ કમી કરી લેવામાં આવ્યા, જેનો વાંધો ઉઠાવ્યો છે. મતદારોના વાંધા રજૂ કરનાર સામે પગલાં ભરવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ભાજપના જ કાર્યકર્તાઓએ વાંધા લીધા હોવાના કોંગ્રેસે આરોપો કર્યા છે. ભાજપના જ એક એક કાર્યકર્તાએ બસોથી આઠસો મતદારો સામે વાંધા લીધા છે. વાંધા સમગ્ર મામલે કોર્પોરેશનના પૂર્વ વિપક્ષના નેતા અમી રાવતે નિવેદન આપ્યું છે. એકસો ચૌદ લોકોએ મતદારોના મેપિંગ થયા બાદ ખોટી રીતે ડેકલેરેશન કરી ફોર્મ નંબર સાત ભર્યા છે. ખોટી માહિતી આપનારને કાયદામાં એક વર્ષની સજાની જોગવાઈ છે. ફોર્મ સ્વીકારનારે એઆરઓ સામે પણ કાયદેસર ફરિયાદ કરવી પડે. રાઇટ ટુ વોટનો અધિકાર છીનવી લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરને બે દિવસમાં ફરિયાદ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો જિલ્લા કલેક્ટર ફરિયાદ નહીં કરે તો અમે પોલીસ મથકમાં ફરિયાદ કરીશું.
આપ જાણો છો કે એસઆઈઆરની કામગીરી માટે વાંધા સૂચન ગઈકાલે છેલ્લો દિવસ હતો અને જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા ભારત દેશના નિર્દોષ નાગરિકોના મતદાન કેન્સલ કરવા માટે ખોટા પુરાવા, ખોટું ડિક્લેરેશન કરી લગભગ એક માત્ર સયાજીગંજ વિધાનસભામાં આઠ હજાર જેટલા નાગરિકોના વોટિંગ રાઇટ ખતમ કરવાનો પ્રયાસ કર્યો. આપ જાણો છો કે લોકશાહી એટલી મોટી મજબૂત હોય અને એમાં કોઈનું નાગરિકને વોટિંગ કરતો રોકવો એ આપણો મોટો ગુનો છે. મૂળભૂત અધિકાર આપણો હોય અને કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મતદારોના મતદાન કેન્સલ કરી ચૂંટણી જીતવા માટે આ પ્રકારનું હલકી કક્ષાનું કામગીરી કરી છે. આ બાબતે ભારતીય જનતા પાર્ટી પહેલા તો માફી માગે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, નરેન્દ્રભાઈ મોદી હોય કે અમિતભાઈ શાહ, આવી તો કેવી રીતે એસઆઈઆરમાં સૂચના આપી શકે કે એક વ્યક્તિ આઠસો એપ્લિકેશન કરે? અમે એકસો ચૌદ જણ મોટા મોટા તારવી લાવ્યા છીએ કે જેમણે સો, બસો, પાંચસો એપ્લિકેશન કરી છે અને એ બી ખાલી અરજી કરીને આપી દીધી કે આ ભાઈનું મતદાન કેન્સલ કરો. અમારી જાગૃતતાના કારણે અત્યારે તો બધું રોકાઈ ગયું છે, પરંતુ આ લોકો ઉપર કાયદાકીય પગલાં લેવા એવું ચૂંટણી પંચના નિયમોમાં લખ્યું છે અને એ જવાબદારી કોની છે?
મુખ્ય ચૂંટણી અધિકારી વડોદરા એટલે કલેક્ટરની છે. આ તમામ લોકો ઉપર એફઆઈઆર થાય, એમના ઉપર સજાની કાર્યવાહી થાય, કારણ કે એમને ડિક્લેરેશન કર્યું નથી, એમની પાસે પુરાવા નથી. અમે સીસીટીવી ફૂટેજ સાથે પોલીસ કમ્પ્લેન કરવા માટેની તાકીદ કરી છે. જો કલેક્ટર આમાં નિષ્ફળ જશે તો બે દિવસ પછી આ મુખ્ય ચૂંટણી અધિકારી ઉપર પણ પોલીસ કાર્યવાહી થાય, કાયદાકીય કાર્યવાહી થાય, એની પણ માંગણી અમે આ લેખિત પેપરમાં કરી છે, જેમાં સ્પષ્ટ રીતે પુરાવા સાથે આજે લોકો આવ્યા છે, મતદારો આવ્યા છે કે ભાઈ હું તો અહીંયા જીવતો છું, આ મારું ઘર છે, તો તમે અરજી કેવી રીતે કરી? અને એ અરજી કરવી ભારતીય બંધારણની ન્યાય સંહિતાના નિયમ મુજબ મુખ્ય ગુનો છે અને કાયદાકીય પ્રમાણે કલેક્ટર સાહેબે પહેલા લખીને જ આપેલું છે કે આ એક વર્ષની સજા પ્રાપ્ત ગુનો છે અને એના માટે ફરિયાદ કરવા માટે આજે અમે તાકીદ આપી છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આવું હલકી કક્ષાનું કૃત્ય કરવા માટે પ્રજાની માફી માંગવી જોઈએ. તમે લોકશાહીમાં જીવો છો, કોઈ મતદારને મતદાન કરતા રોકી એના ન્યાયિક અધિકારો, મૂળભૂત અધિકારોને છીનવીને તમે ચૂંટણી જીતવા માંગો છો. એક તરફ કહો છો કે અમારું પોપ્યુલર સરકાર મોદી સરકાર, અને મોદી સરકારની અંદર એસઆઈઆરમાં સમગ્ર દેશની અંદર આટલી મોટી સંખ્યામાં વોટ ચોરી, આ નાગરિક હોય એનું મતદાન જીવતો હોય એનું મતદાન કેન્સલ કરી દેવું, એના પાછળ ગુનો બને છે અને એ ગુનો માટે સજા માટે ફરિયાદ કરવાની સત્તા ચૂંટણી અધિકારીની છે. અને આજે અમે તાકીદ કરી છે કે બે દિવસમાં આનો નિર્ણય લેવામાં આવે.
એસઆઈઆર હેઠળ ઇલેક્ટ્રોલ રોલ સુધારવાની ખાસ પ્રક્રિયા ચાલી રહી છે. એવી પરિસ્થિતિમાં ડ્રાફ્ટ ઇલેક્ટ્રોલ રોલ પબ્લિશ થઈ ગયો. બીએલઓ ઘરે ઘરે જઈને ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા અને વેરીફાઈ કર્યા પછી ડ્રાફ્ટ મતદાર યાદી બની. એમાં વાંધા સ્વીકારવાનું કામ ચાલુ હતું. સયાજીગંજ વિધાનસભામાં એકસો ચૌદ જણે આઠ હજારથી વધુ ફરિયાદ કરી અને એમાં સ્પેસિફિક કોમ્યુનિટીના લોકો મતદાર નથી એ રીતની એ લોકોએ એપ્લિકેશન્સ કરી. એપ્લિકેશન્સમાં કોઈ પુરાવા નથી. બીએલઓએ ફરી રીવેરીફાઈ કર્યું. સ્થળ પર ગયા તે એ નાગરિકો પહેલા બી વેરીફાઈ કરેલા, સેકન્ડ ટાઈમ બી વેરીફાઈ થયા અને ત્યાં જ રહે છે. આ તમામ પુરાવા સાથે અમે આજે કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરી છે કે જે લોકોએ આ ખોટી ફોર્મ સાત કરીને મતદારોના મત અધિકાર છીનવી લેવાનો પ્રયત્ન કર્યો છે, આ ષડયંત્ર કર્યું છે, એ લોકો સામે એફઆઈઆર નોંધાય. ફ્રોડ અંતર્ગત અને થ્રી એટી વન સેક્શન અંતર્ગત અને વન ટ્વેન્ટી બી અંતર્ગત એ લોકો પર કાર્યવાહી થાય. પ્લસ ચૂંટણી કમિશનના જે નિયમ છે એ અંતર્ગત એમને એક વર્ષની સજાની જોગવાઈ છે, તો એ લોકોએ ચૂંટણી કમિશનને ખોટા પુરાવા વગર ખોટા ફોર્મ આપ્યા છે એ બદલ કાર્યવાહી થાય. પ્લસ જે એઈઆરઓ ને જે આરઓએ ઈઆરઓએ જે આ ફોર્મ સ્વીકાર્યા પુરાવા વગર, એક સામાન્ય નાગરિક જાય તો પુરાવા વગર ફોર્મ સાથ નથી લેવામાં આવતું, તો આવા બલ્ક ફોર્મ્સ જેને સ્વીકાર્યા હોય એમની સામે બે વર્ષની સજાની જોગવાઈ કાયદા હેઠળ છે અને એ કાર્યવાહી બી ઇનિશિએટ કરવા કલેક્ટરને અમે આજે ડિમાન્ડ કરી છે. અને જો કલેક્ટર બે દિવસની અંદર આ કાર્યવાહી નહીં શરૂઆત કરે અને અમને સંતોષકારક જવાબ નહીં આપે તો જરૂર પડે અમે કોર્ટમાં અને પોલીસ ફરિયાદ બી કરીશું.
છે પણ જે ફોન ફોન નંબર ભર્યું છે વ્યક્તિ
એકસો ચૌદ જણ છે જેનું લિસ્ટ અમે કેટલા ફોર્મ ભર્યા છે એ સંખ્યા સાથે આપની સાથે શેર કરીશું. આ તમામ પુરાવા વગર સબમિટ કરેલા લિસ્ટ છે. આમની પાછળ કોણી દોરી સંચાર છે એ તપાસ કરવાનું કામ પોલીસનું છે અને આ તમામ ષડયંત્રની આખી વિગત બહાર આવે, કારણ કે આ દેશદ્રોહનું કામ કહેવાય. ભારતના નાગરિકોને ભારતની ચૂંટણી પ્રક્રિયાને આખી ગેરમાર્ગે દોરવાનું જે કામ કર્યું છે એમના પર તો દેશદ્રોહનો ગુનો લાગવો જોઈએ.
હાલમાં કોઈના નામ કેન્સલ કરવામાં આવે ખરા ફોર્મમાંથી મેડમ?
એ તો કેવી રીતે કહેવાય?
Subscribe now and press the bell icon. Never miss an update.